ગરમ ખાવા છે ને.
તો અહીંયા ગાંઠિયા, મોહનથાળ, લાડુ, જય દ્વારકાધીશ, ભજીયા, ચટણી, ચોળીનું શાક, સંભારો, ભાત, દાળ અને આ પાપડ.
જય દ્વારકાધીશ.
વાહ, આ છે ચોળીનું શાક, કઠોળ ચોળી.
કઠોર.
અંદાજે કેટલા લોકોનું બન્યું હશે આ?
હા, ઓછામાં 1000 1500.
1000-1500 લોકોનું આ શાક બનાવ્યું છે. હજી એટલો અડધો જમણવાર બાકી છે.
ચાલુ જ છે.
તો જામનગરથી ધીમે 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 આપણે 15-17 કિલોમીટરના અંતરે આવી ગયા છીએ અને ફાઇનલી આપણે ફરી પાછા એ જ કેમ્પ પાસે આવ્યા છે, કેમ્પમાં આપણે લાસ્ટ યર શૂટ કર્યું હતું. આ કેમ્પની ખાસિયત એ છે કે એક વ્યક્તિએ એક દાયકા પહેલાં જે સંકલ્પ કરેલો હતો એ સંકલ્પને પૂરો કરવા માટે, એ સેવા કેમ્પને આગળ વધારવા માટે આખા ગામે મહેનત ચાલુ કરી દીધી એમાં. અને અહીંયા બે વખત જમવાની સાથે સાથે નાસ્તો, પાણી, ચા એ નિરંતર રહે છે. આઈસ્ક્રીમની સાથે સાથે ઠંડા પીણા પણ રહેશે. તો ફરી પાછા એ કેમ્પની મુલાકાત લઈએ. આજ તો પબ્લિક પણ અહીંયા લાસ્ટ ટાઈમ કરતાં વધારે દેખાઈ રહ્યું છે અને આ વખતે પદયાત્રીનો ઉત્સાહ પણ જેમ જેમ Dwarka નજીક આવી રહ્યું છે એમ એમ બેવડાવતો રહ્યો છે. જોકે Dwarka પહેલે કરતાં થોડું વધારે નજીક આવ્યું છે, બાકી હજુ અહીંથી Dwarka ઘણું છેટું છે. એટલે ચાલનારા લોકો માટે હજી અહીંથી 4 દિવસનો રસ્તો પાકો. આપણા કાઠિયાવાડ માટે એક ગીત સરસ બનેલું છે, આપણા મલકના માયાળુ માનવી. અને આ માનવીની માયાને ખરેખર તમારે માણવી હોય તો Dwarka ની પદયાત્રા જોવાની. કદાચ તમે પદયાત્રામાં ભાગ લઈ શકો કે ન લઈ શકો, પણ એ પદયાત્રામાં તમે ક્યાંક સેવા કરવા થોડી ક્ષણો માટે પણ ઊભા રહી જાઓ ને, તો પદયાત્રા કરનારા અને તમારી સાથે સેવા કરનારાઓમાં પણ જે માયાનો ઉભરો તમને દેખાશે એ તમને જીવનમાં ક્યારેય ન માણેલો એક અહેસાસ હશે. અને ભગવાન દ્વારકાધીશની દયાથી છેલ્લા 3 વર્ષથી આ પદયાત્રાનું કવરેજ કરતાં કરતાં મને પણ આ માયાનો અનેક વખત અનુભવ થયેલો. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. Dwarka ની પદયાત્રામાં આપણે વસઈ સુધીના કેમ્પ્સ લાસ્ટ ટાઈમ જોયા અને વસઈથી થોડાક આગળ આવો સીમમાં તમને આ એક કેમ્પ જોવા મળશે. અને કેમ્પની બહુ સરસ ખાસિયત છે કે એક વ્યક્તિ, રતુભાઈ નામ છે એમનું, એમને 12-13 વર્ષ પહેલાં એવો વિચાર આવ્યો, એમણે સંકલ્પ કરેલો મંદિરમાં બેઠા બેઠા કે ભાઈ આ Dwarka ની પદયાત્રા એ લોકો જાય છે તો આપણે એની સેવા વધુને વધુ કઈ રીતે કરી શકીએ, લોકોને જમાડી કઈ રીતે શકીએ. કારણ કે કોઈ એક વ્યક્તિને સંકલ્પ આવે અને એ સંકલ્પ સૂજે અને એની સાથે સાથે એ પૈસા પણ ખર્ચી જાણે, પણ લોકોનો સાથ સહયોગ ન હોય તો એકલા હાથે માણસ કઈ રીતે કરી શકે. પરિવારની સાથે સાથે ગ્રામજનોએ પણ આ સંકલ્પને વધાવી લીધો. આજે રતુભાઈની સાથે આખું ગામ જે છે એ ખભે ખભો મેળવી અને આમરા ગામના લોકો Dwarka ની પદયાત્રાએ આવતા બધા લોકોને જમાડે છે. સવાર સાંજ નાસ્તો પાણી કરાવે, બપોરે અને રાત્રે એમને ભરપેટ ભોજન આપે, ઠંડુ પીણું, ચા, આઈસ્ક્રીમ, આ બધી વસ્તુઓની સેવા આ કેમ્પમાં થાય છે.
આમરા ગામના પાદર પહેલાં આ કેમ્પની અંદર આરામની પણ પૂરેપૂરી સુવિધાઓ છે. જમવાની અંદર બે પ્રકારની મીઠાઈઓ, ફરસાણ, દાળ, ભાત, શાક, પૂરી, કેટલાક વખત રોટલી હોય અને ચોખ્ખા ઘીના ચૂરમાના લાડવા હોય, ચોખ્ખા ઘીથી તરબતર મોહનથાળ હોય, આ બધી વસ્તુ હોય એટલે જમવાવાળાને એક અલગ પ્રકારનો સંતોષ તો મળવાનો જ છે. સાથે સાથે ઠંડી છાશ અને જે લોકો જમવા માટે રોકાવા ન માગતા હોય, ગરમીમાં જમવા ન માગતા હોય, એ લોકો માટે આઈસ્ક્રીમની પણ સુવિધા આ કેમ્પ દ્વારા રાખવામાં આવી છે. અહીંયા મસ્ત જો તેના જે સુગંધ આવી રહી છે, પતરીના જે જોરદાર મોટા મોટા ભજીયા બની રહ્યા છે. ખાલી આ સીન જોઈને જે લોકો ખાઈ પીને બેઠા હશે ને ભૂખ ઉગડી જશે પછી. વાહ, આ છે ચોળીનું શાક, કઠોળ ચોળી.
હા, કઠોર.
અંદાજે કેટલા લોકોનું બન્યું હશે આ?
હા, માસ
1000-1500 લોકોનું આ શાક બનાવ્યું છે. હજી એટલો અડધો જમણવાર બાકી છે,
હા.
હજી ચાલુ જ છે. અને અહીંયા દાળ પણ 1000 લોકોની દાળ તો બની જશે. વાહ. અને આ છે ફ્રાઇમ્સ, આ ભાત ઘટે તો બીજા બની જાય એમ ને.
હા, તરત જ.
તો આ છે ગાંઠિયા. સવારના નાસ્તામાં પણ આજ તો કેટલા ગાંઠિયાની તૈયારી રાખવી પડે?
હા, ગાંઠિયાની તૈયારી 20 કિલો 25 કિલો લોટના તો તૈયાર અગાઉ રાખવા જ પડે.
વાહ વાહ. અને આ છે સરસ મજાના ડ્રાયફ્રૂટ લાડુ. આ કેટલી,
હેઠે ઉતર.
આ 7 થી 8 ચોકી જેટલા તો લાડુ છે અહીંયા. રતુભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
રતુભાઈ, આપણો સંઘ જે છે, આ જે આવે છે, જેટલા સંઘો આવતા હોય છે આપણા કેમ્પમાં ભોજન લેતા હોય છે, છૂટક પદયાત્રીઓ પણ આવતા હોય છે, કેટલા દિવસથી શરૂઆત થઈ જાય છે, કઈ તિથિથી શરૂઆત થઈ જાય છે?
સાહેબ, છઠથી શરૂઆત થાય છે અને બારસ તેરસનો બંધ થાય છે.
જી, બારસ તેરસ સુધી રહેશે તમારો કેમ્પ.
હા સર.
એક્ઝેક્ટ લોકેશન કયું કહી શકાય?
વસઈ ગામ, વસઈ અને જય ઠાકર લોજની બાજુમાં.
જય ઠાકર લોજની બાજુમાં. તમારે તૈયારી ક્યારથી આદરી દેવી પડે?
તૈયારી તો અઠવાડિયા 15 દિવસ પહેલાં જ તૈયારી કરવા માંડવાનું હોય છે.
આ બધું કોણ ઓર્ગેનાઇઝ કરે છે કે ગામના લોકો ભેગા થઈને જ કરે છે?
ઓર્ગેનાઇટમાં ડોનેશન હું કરું છું અને બાકી ગામના બધા સ્વયંસેવકો મને સેવા પણ, આખું ગામ ખડે પગે રહીને મને સેવા આપે છે.
વાહ વાહ. તમને મનમાં ક્યારથી થયું હતું કે અમારે આ બધી આ
સાહેબ, આમ મને 20 વર્ષ પહેલાં શરૂઆતમાં હું શરબતનો કેમ્પ લઈને Dwarka સુધી જતો. 7 વર્ષ Dwarka નો પગયાત્રીને શરબત પાવા ગયેલ છું. અને પછી સ્વામિનારાયણ મંદિરનું જે કામ હાલતું હતું એ ઝરૂખામાં બેઠો બેઠો મને આ યાત્રિક નીકળ્યા અને મને એવો વિચાર આવ્યો કે આ કંઈક હું આવું પણ કરું અન્નક્ષેત્રનું. ત્યારથી હું આ 13મું વર્ષ મારું છે.
તો તમારે ઘરની મૂડી કાઢવી પડી હશે ને ઘણી બધી?
હે
ઘરની મૂડી કાઢવી પડી હશે ને આમાંથી?
તો મૂડી તો ભગવાનની ઈચ્છા, ભગવાન જે દે.
એમને એટલે શરૂઆતમાં તમારે પોતાના પૈસા અને પછી લોકોનું ડોનેશન.
હા હા, ના, લોકો આગળથી કોઈ આગળથી હું લેતો નથી.
અરે વાહ વાહ. અને તો કેટલા લોકોને રોજ જમાડો છો?
એ રોજ સાહેબ 3000, આનું કોઈ ફિક્સ નથી રહેતું. 3000 આવે, 2500 આવે, 1500 આવે, 4000 પણ આવે. કાલે તો 4000થી ઉપર હશે પબ્લિક.
તમારો વ્યવસાય, તમે કામ શું કરો છો?
હું રિલાયન્સ ટાઉનશીપમાં મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટર છું.
અચ્છા. અને એક સામાન્ય બિઝનેસમેન થઈને પણ કોઈના પાસેથી પૈસા લીધા વિના તમે રોજ, એટલે આ 7-8 દિવસમાં કેટલા લોકોને જમાડી દેતા હશો અંદાજે?
હા હા સાહેબ, 7-8 દિવસમાં 20થી 25 હજાર માણસ જમતા હશે, જમણવાર થઈ જતું હશે.
25,000 લોકોનો જમણવાર થઈ જાય, બરાબર? અને મેનુમાં શું છે જરાક આપણે દેખાડી દો. આમ શું નામ રતુભાઈ?
આ હા, આ ફરફર છે, આ દાળ છે, આ ભાત છે, આ કાચો સંભાર છે, આ શાક છે, મિક્સ વટાણ મિક્સ શાક છે.
રતુભાઈ, મેનુ શું છે? હા, દાળ છે. હમ હમ ફરતું જાય રોજ રોજ.
હા, આ ચટણી છે, ફુલવણા કતરી, લાડુ છે, ડબલ લાડુ છે અને ગાંઠિયા છે.
આ મોહનથાળ.
હા હા સાહેબ.
ઓહો, એટલે બે મીઠાઈ રાખો છો એમ? વાહ વાહ. તો સવાર, બપોર, સાંજ કઈ રીતે હોય છે નાસ્તા પાણી અને ખાવાનું?
સાહેબ, આમ તો 24 કલાક જમણવાર ચાલુ હોય છે અને રાત્રે 3 વાગ્યાથી અમે ચાનું ચાલુ કર્યું, ચા ગાંઠિયા, અને સવારે 8 વાગ્યાથી સાંજના 12 વાગ્યા સુધી જમણવાર ચાલુ હોય છે.
હમ હમ વાહ. અને સામે આઈસ્ક્રીમ પણ રાખ્યો છે.
અને સામે આઈસ્ક્રીમ છે, સામે આઈસ્ક્રીમ અને છાશ અને બિસ્લરી પાણી.
ઓકે.
એટલે પછી હું છે બધે સમજો. આપું ભાઈ મનીષ પીજે હો.